જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજ તો વિચાર એવો થયો કે મારા ફઈના ઘરે જવું છે, ઘણા દિવસથી ગયો નહોતો, તો મારા ફઈના ઘરે હવે હું જઉં છું. પહોંચી જ ગયો હું મિત્ર. આ પડ્યું અમારું બાઈક. ચલો, અમારા ફઈનો પોણો એકણ જ છે, તમાકુની દહ. હું ડાયરેક્ટ જ ખેતરમાં ગયો હું. મિત્રો, કોમેન્ટ કરજો કે તમાકુ કેવી છે. આ સી એડા, આ પણ એડા એમના જ છે, મારા ફઈઓના. મારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. આ છે અમારો અર્જુન, તમે જોઈ શકો છો, તમાકુ નેદર હ. અર્જુન, તમાકુ નેદવા આવી ગયો હો ભાઈ. અમારો ભોણો, અમારા લાડકવાયા ભાણા છે યાર. તમાકુ નેદા હ. જો મિત્રો, આ બધી તમાકુ એની છે ઈ છે. પછી આ બી તમાકુ એની છે. પેલા એરંડા એના હે. મિત્રો, ઘણા દિવસથી જો નતો, મુલાકાત નથી કરી. હું આજ એવો વિચાર થયો કે આજ બપોર પછી કશું કોમ નથી, તો જઉં મારા ફઈના એકણ. ચંક કોમમાં ઊંચા આવતા નહીં હપુળજા. ચંક અમારા પોણો પારે થઈ ગયો હોય એટલે એ તો અમારે એકણ નહીં આવતો.
મિત્રો, નેદમણ બહુ વધી ગયું છે, તો તમાકુમાં નેદવા આવવું પડે છે. પેલા નેદ્યું હતું, પણ નેદમણ વધી ગયું છે એટલે મેં મોટું મોટું ચૂંટી લઈએ. અને આજ મારા મોમાનો છોકરો આવ્યો છે, તે ઘણા ટાઈમે ભેગો થવા. જય માતાજી મિત્રો, મળીએ બે પગે ને બે પગે. ચલો.
બે પગે ને બે પગે. હવે ભોણા, તમે પારે થઈ ગયા હો.
બોલ.
હા ભોણા.
કોઈ નહીં, આ તમાકુ નેદી.
હવે તમે પારે થઈ ગયા હો.
લે, આ ભારે તો કોઈ નહીં થયા.
પારે જ થઈ ગયા હો ને.
હા, ના લે, આ તમાકુમાં ચોક બોલ.
અમારે તો ટાઈમ નહીં, અમે ના આવી ગયા નરવાઈ લઈને ફટ લઈને.
ફોટો નાખો. અલ્યા, હવે લે હારું કાઠું લે પૈસાનું. તારે એસકે જોડે મંગાયા હતા.
જય માતાજી મિત્રો. પણ આ ઘરે નહીં જાઓ? હું એ બોરે થઈને હવે નીકળી જાઉં હેડી થઈને.
ચલો, બે પગે બે પગે હવે જઈએ છીએ.
હવે ઘરે જઈએ અમે.
અને ગાઈસ, આપણે પણ હવે
પોણો ડાયરેક્ટ ખેતરમાં હતો એટલે અમે ડાયરેક્ટ મને બોલાવે કે હું ખેતરમાં જ છું ને હજી. એટલે ભાઈ હું ખેતરમાં આવી ગયો તો હવે જઈએ હે પોણો બે જણા અમે ડાયરેક્ટ ઘરે.
અને આપણે હવે બ્લોગની શરૂઆત કરીએ છીએ ટૂંક જ સમયમાં.
ટૂંક સમયમાં અમારો પોણો પણ બ્લોગ બનાવે છે.
બે પગે ને બે પગે આપણા બ્લોગે અવાજ આવશે અને ભાઈને સપોર્ટ કરો.
મારા
તમારો ભાઈ સમજીને support કરો.
સપોર્ટ કરજો.
આપણા ભાઈને ભાઈ સમજીને સપોર્ટ કરજો પાછા.
હવ.
બે પગે ને બે પગે.
આ છે અમારું બાઈક. ચલો, આટલા હે હવે.